હાલો, જય માતાજી, Jay dawarkadhish. તો આજે આવી ગયા છે સવારમાં ભાઈ આજી ડેમે મોર્નિંગ વોક કરવા. તો આપણે જયેશભાઈ ને જયરાજભાઈ જો હવે કસરત ચાલુ થઈ ગઈ છે. કેની તાકાત વધારે છે હવે આમાં ખબર પડી જાય છે. હાલો ભાઈ, કરો બળ. હલે કર તાકાત, કર તાકાત, હાલે કર બળ. હું તાકાત તો કર, બળ તો કરવાનું જોઈએ ને, ત્યારે તો આમાં ખબર પડે કે કેટલી તાકાત છે તારા. હાલો, જયરાજભાઈની તાકાત ઓછી પડે એટલે હવે આપણે જવાનું હોય જયેશભાઈને તાકાત બતાવવા, કેટલી તાકાત આપણામાં છે ને જયેશભાઈમાં કેટલી છે. તો હવે આપણે વીડિયો જોઈજો. હાલો, તો જયેશભાઈને આપણી તાકાત બતાવી દઈ. જયરાજભાઈએ તો તાકાત બતાવતો, હવે આપણે એની તાકાત બતાવી દઈએ. હાલો જયેશભાઈ, જોઈ જવો જયેશભાઈની તાકાત હવે કેટલી છે. ઊભા થઈ ગયા છે, બળ કરે છે, પણ હવે તાકાત થતી નથી એનાથી. ઘણો ટ્રાય મારે છે. હવે તાકાત એની વહી ગઈ છે એટલે આપણે ઢીલું મૂકી દઈએ. જોઈ શકો છો તમે.
अच्छा, हमको सिखा रिया है।
જો તો આ બગીચો હાવ છેલ્લે છે. આપણે પુલ આવે, પુલની એક જે ઠામે છે. આપણે આજી ડેમનો પુલ આવે એની સામે જો એક ક્લાસ બગીચો હે, નવો બન્યો છે. ખાલી લોકેશન જોવો તમે, બાકી એને એક ક્લાસ. પુલની એક જે ઠામે એક ક્લાસ લોકેશન જોવો. જયરાજભાઈને જયેશ ચાલુ થઈ ગયા પાછી કસરત હો ભાઈ. વાહ ભાઈ વાહ, કોણ જાજી કસરત કરે જોઈ જોઈ હવે. હાલો આપણે થોડોક સીન લઈ લઈ. હાલો ભાઈ, આજી ડેમે આવી ગયા ને જો મજા જ આવે છે. આ લોકોને બગીચો એકલા છે. આ બગીચામાં અવનવા અવનવા જાનવરના જોઈએ એની અંદર ચિત્ર ચિત્ર છે, તમે જોઈ શકો છો. આ બગીચામાં જાનવરના ચિત્ર ચિત્ર છે એકલા. એ પાછા જો ઘાસ બાસથી જાળવાથી. જો હાથી, જો હાથી. જો હવે આ શું હે એ તો કાંઈ ખબર નહીં, જીરાફ હોય ઘોડો હોય આપણને કાંઈ ખબર નથી, પણ આખા બગીચામાં આવી રીતના જો એને ઝાડવાના બનેલા. આ તો હાથી જ છે જો કાયદેસર.
આપણે આવી ગયા હાથીવાળા બગીચા.
बड़ा हरामी हो बेटा।
भाई, मजा आया। और मैं ये जो मजा है, हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
वाह क्या सीन है, वाह क्या सीन है।